એ હાલો મિત્રો, થેપલા ખાવા. દેહમાં પૂગતા જ હાવ જ જોવા મળ્યો. તો રામ રામ ડાયરાને, સ્વાગત છે અમારા બ્લોગમાં. આજે અમારે જવાનું છે દેહમાં. કરી લીધી નાના મોટી ખરીદી અને થઈ ગયા અમે હાલતા. પોગી ગયા બસે અને કરી દીધો ખાલી સામાન ને સડાઈ દીધો બસમાં. તો રામ રામ ડાયરાને, બસમાં બેસી ગયા છીએ. 10 વાગ્યાનો ટાઈમ આપ્યો તો પણ આવી તો 12:30 એકે. તો હવે બસમાં બેસી ગયા છે ને આમાં કલેજા હજી બે આવવાના બાકી છે ને બે ત્રણ અહીંયા છે, આમાં વીડિયો ઉતારે. તો આ બ્લોગ છે ને પૂરો જોઈજો અને મજા મજા કરવાની છે. સીટ બેલ્ટ બાંધી દેજે ઉદય, ડોકા બોકા કાઢતો નહીં હો. હા. નાકા જગત નાકા, શ્યામધામ કામરેજ જગત નાકા.
મંદિર.
કાંઈ લે લે, કાંઈ લેવાનું કલેજો આવી ગયો.
આવ મારા કલેજે આવ.
આવી ગયો બીજો કલેજો. બે કલેજા આવી ગયા છે ને હવે બસ ચાલુ થઈ એને લૂડો રમતા રમતા અમે એ મોજ કરતા કરતા આવી છે. એવો એક કલેજો હુઈ ગયો છે, બહુ નીંદર આવતી હતી ને એને એટલે. 90 હો, 90 90. હાલો તારાપુર આવી ગયું, હવે હોલ્ટ આવી જાહે. હાલો ભાઈ, હોલ્ટ છે હોલ્ટ, ચા પાણીનો.
એટલે તો સગડે ચડ્યો એટલે પતી ગયું. ભૂલ ખાતી એટલે આમાં ગયું. આમ તો બંધ થઈ ગયો ફાટક. થોડો આગળ રોડ ચાલુ. ઓલા તો હલવાના લાગે. રિવર્સ લઈને પાછા જાય. બે સામે સામે મોરે મોરો લાગે. એક વળીને ગયો અહીંથી. ન જવાનું. અહીંથી નાખી દીધી.
એટલા રોદા આવ્યા, એટલા રોદા આવ્યા ને કે અમારો આશીષ તો હોઈ ગયો જસકી અને પાછો જસકી હોતે જાય છે. જે આ બ્લેક બ્લેક લાઇટ દેખાય એ શું છે, તમને જરીક ખબર હોય તો કોમેન્ટ કરી દેજો.
ઉડે તો જાઓ, બાકી બાવળિયામાં ઘા.
ઉડે જ જાય હો, પણ રોડ જ એવા હે, ઉડાડે જ જતો તા ભાઈ. અને ઈ સ્પીડ એટલે 90ની ઉપર હો. આ છે સોશિયલ મીડિયા આશ્રમ આપણે પોપટભાઈનું. હાલો ખાપટ વડૈયાળાવાળા આવી જજો ભાઈ. સનેડો આવી ગયો હો લેવા. હા, હાલો સામાન ભરી દેજો બધો. ભાઈ દેહમાં આવતા જ અમને હે ને હાવજ ભાટકા અને હાવજ જોવા મળી હોતે ગયા ભાઈ. પછી આપણે આવી ગયા વાડીએ, પાણી બાણી વાળી અને આટો બાટો માર્યો. અને પછી આપણે જે જુગાડ લાવ્યા હતા ને એ જુગાડ આવી લીધો, તો એ વીડિયો પણ જોઈ લો. હાલો, આ રોજડા પકડવા માટે સારામાં સારું છે, અવાજ બહુ મસ્ત કરે છે. એટલે આનો વીડિયો તો હું અલગથી મૂકી કઈ રીતે બનાવ્યું, અને તમારે જાણવું હોય તો કોમેન્ટ કરી દેજો, એટલે હું તમને કહે. પછી કરી નાખો હાંજે પ્રોગ્રામ ભાઈબંધો આરે. અને આ વીડિયો હું છે ને નેક્સ્ટ વીડિયો બનાવીશ ને એમાં મૂકીશ પ્રોગ્રામનો વીડિયો, તો જો નહીં અને સાથ સહકાર આપતા રહેજો. ધન્યવાદ. રામ રામ ડાયરાને.